કી સત્સંગ. આમ તો બધા ગુરુમુખી જ છો અને સમજો પણ છો કે હવે તો બધા વાણીના પ્યાસી છો અને બધા સમજો જ છો પાછા, એવું નથી કોઈ નથી સમજતો એવું, પણ કોઈ ક્યાંક ક્યાંક મારા જેવાને ખૂટતું હોય સત્સંગમાં થોડેક નીકળે એટલે એની પકડ થઈ જાય તો અહીંયાથી પથ કપાય. આમ તો વાણી સત્સંગ જ છે કે અવતાર વાણી બોલી કે કીધો શબ્દ જેને કાને ન લાગે ઠેર્યો નહીં ઠકાણે. જો ગુરુ ચરણે જાય અને જેને ભજન તો લીધું હોય પણ એ કરતો ન હોય, એ રેણીમાં ના હાલતો હોય, તો એ પછી બાર બાર ઉકે ગયું, એ ઠકાણે ઠેર્યું ન કહેવાય એમ. કારણ કે સંતો પણ એક બીજે શાખે નાખી છે કે આણદો પૂછે માણદાના માણે માણે ફેર, એક લાખો ગાવી જાય તો ન વિહરે, બીજો પાહે ન પોહાય. જો આપણે સત્સંગમાં જઈએ, વાણીમાં જઈએ અને આપણે એમાં કાંઈ આપણે ધ્યાન ન દઈએ, હા ભરીએ નહીં, ઉતરે નહીં, અને આપણે કોકને જ કાઢતા હોય તો આ શબ્દ થઈ રહ્યો લાગ્યો નહીં, એ કોકને જ જોતા હોય. એટલે સંતોએ પણ ત્રીજી સાખીમાં એ જ વાત કરી કે પાપી તરે ક્રોધી ધરે લોભી ગતિ હોય, પણ કે હલીલ સુધરતા ન ભાર્યા છે. આના હું હેમાં લેખું છું હલીલ. ગુરુ શરણે ગયા હોય અને એ બીજાનું જોવાય ને હલીલ કીધું, હલીલ. નકર તો અવતાર ભાઈ વાણે બોલ્યા હતા કે અજુવારો અજુવારો, ગુરુજી આયા ને મારે અજુવારો, કે અંધકાર મટી ગયો.
પછી એને અજવાળું હોય. એટલે સંતોની એકબીજાની અને આપણાના ઘડી ઘડી દાખલા તેમાં લઈ આવે લેવા પડે કે જેસલ જાડેજો પાપીઓ કેવો હતો, વળી ગુરુ શરણે ગયો એટલે પાછો લમણો ન વાર્યો, તો અજવાળું થયું કે ન થયું? એવા એવા ન થયો તો આપણે કેમ ન થાય? આપણે ક્યાં એટલા પાપ કર્યા? પણ એ ગુરુ વચનમાં અડગ રહ્યા, એ રેણીને સુખ્યા. અવતાર ભાઈ વાણી બોલતા હતા ને કે ગુરુગમ જાગી તારમાં તાર લાગી. જો એક જ તાર લાગી જાય ને તો કામ થાય. પછી પાછલી કડીમાં પડી જ વાત કરી કે બી બે પડી દી બીજી વાત. ઉગ્યો સોય હાથમાં નહીં ખંડિત નહીં પ્રકાશ, માણક મેલા થાય ને એમ કહી ગયા ચેતનદાસ. આ ઉગ્યો છે એનો પ્રકાશ બધે પડે. એમ ભક્તિ ઉગે તો બીબે બીજી ભાત પડી જાય. એમ કીધું ને અવતાર કે બીબે બીજી ભાત પડી ગઈ. અને ગંગા સતી પણ પાનબાઈને એ જ કીધું હતું એમ. પણ એ ભાત ક્યાં પડે કે જે ગુરુ વચનમાં અડગ રહે. એટલે ગંગા સતીને કીધું ને કે ગુરુ વચનમાં જે અડગ રહે ને એને બ્રહ્માજીક લાગે પાય, એના બ્રહ્માજીક પાય લાગવા આવે એમ. અને વચના જેમ તેમ નથી. આ વચન હારું કુંભારામ બાપો છ છ મહિના લારે પડ્યા હતા. અને હરિજનને ગુરુ કરવા એટલે જેમ તેમ નથી એમ. ત્યાં વચન મળ્યું હતું આપણે એ ઘરના છીએ, સાહેબ ઘરના. પણ એ છસો મહિના લારે આખો દી ઘેટા ચારે અને શેઠ ભૂટકિયાથી પરાવા હાલી હાલીને જાતા એક દી ખંડિત નતા થવા દીધો. અને આપણને તો ઘરે બેઠા મળી ગયા. પણ આપણે ઘટે છે, હું ભજન ઘટે છે મારે ને તમારે બધાને ભજનમાં ચાક કચાસ પડે છે એમ. ત્યાં બી બે બીજી ભાત ન ન પડે, નકર તો પડી જાય. અવતાર વાણે બોલતા હતા, લ્યો બાપુ કુંભારા મેં તો કહી દઉં કે સદગુરુની સેવા કરતા ધરતા હરિનું ધ્યાન, ધ્યાનમાંથી જ જ્ઞાન લાગે. ચોખ્ખું ન કહી દીધું અંધારા માટે અજ્ઞાન, પણ હા ધ્યાનને વાત આવી એમાં ધ્યાન પછી કીધું કે શ્વાસે ઉશ્વાસે સમર્થ જપતા અજંપાના જાપ, જાપ જપતા તાપ ટળ્યા. આ ગુરુજીનો પ્રતાપ. પણ આમાં જે ગુરુ મહારાજે આપણને કાયમ કીધું હોય એમ વહેલો ઉઠીને ભજન કરતો હોય, રેણે પારતો હોય તો તાપ ટળી જાય. ખીમ સાહેબે જેમ વાત કરી એ જ વાત કરી એમ ખીમ સાહેબ એ જ કીધું કે ધારે એને હરી ઢુકડો અડગ રાખે વિશ્વાસ. ખીમ સાહેબ કા બાલકા કહી ગયા ત્રિકમદાસ, આડો પડદો જ છે કે છેટો નથી ભગવાન એમ, ધારે એને ઢુકડો જ છે, પણ એવો ભાવ ગુરુ માથે પ્રેમ બંધાવવો પડે. અને બીજા આમાં ન જોવે, પોતે પોતાનું જ કરે તો કામ થાય. આપણે બીજાનું જોઈને તો મેળ નથી આવે એમ. સંતોએ નથી જોયું. પછી કીધું જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત. જે ગુરુ ચરણે ગયો ને એને પછી શ્વાસા ખોટા નખું હોય. જે બીજાનું આપણે જોઈને ત્યાં મગજમાં ઉતારી ત્યાં શ્વાસા તૂટે ને. આપણે શ્વાસાની કિંમત છે એક શ્વાસાની. બાપુ ઘણી વાર સત્સંગમાં કહેતા એક જ શ્વાસા ત્રણ લોકનું મૂળ છે. શ્વાસાની જ વાત છે એમ. એટલે કુંભારામે પણ એ જ વાત કરી કે જ્ઞાની પુરુષ ધ્યાનમાં રહેતા રહેતા દિવસ ને રાત, ધ્યાનમાં ધણી ઓળખ્યા, મળ્યા દીનો નાથ, મળી ગયા. જો આવી રીતે રહેતો કે મળી ગયા એમ. પણ આપણો પ્રેમ ભાવ હોવો જોઈએ. પ્રેમ લક્ષણા ભક્તિ ઉર્મ ભક્તિ એને કરવો ન પડે કાંઈ. આ ગંગા સતી કહી છે, આવો પ્રેમ ભાવ હોવો જોઈએ. મારે ગુરુએ ભેદ બતાવ્યો પિંડ બ્રહ્માંડથી પાર. પિંડ કહેતા શરીર, બ્રહ્માંડ કહેતા આ બધે આવી ગયું એમાં, આ બધું બ્રહ્માંડ. આટલે કે કિંમત છે. મારા ગુરુએ ભેદ બતાવ્યો ને આટલે કિંમત, પિંડ બ્રહ્માંડથી પાર છે. અનહદ નાદ વાગ્યા સડ્યા જીવના કાજ, કાજ સડી ગયા કે એમ. હવે ચોરાશી મારે નથી એમ. પ્રેમ પ્રતાપે બાપુ કુંભારામ બોલ્યા, સાચા ગુરુનો સંગ. આવી પ્રીતિ થવી પડે એમ. અને જો આ આવી પ્રીતિ ન થાય, આવી ભક્તિ ન થાય તો પછી તો આ તો મનુષ્ય અવતાર તો માંડ મળ્યો ને. જો અત્યારે નહીં થાય તો આપણે ક્યાં કરશે એમ. વિચાર તો કરો, આ શબ્દની તાકાત કેવી છે. ગીતામાં પણ લખેલ છે અને આપણા સંતો પણ કહે છે કે વચને થાપ, વચને ઉથાપ, વચને મંડાય હરિનો પાઠ, વચને ચાંદો ને વચને સૂરજ. આપણે મેદને વજન થકી લ્યો. અને જેને જેને ભજન કર્યું ને એનું કામ થયું.
બાકી જો આપણે કોકનું જોયામાં રહી જઈશું તો મેળ નહીં આવે. પોતે પોતાનું જ જોવે અને જે થાય મારે ને તમારે જે ધીરે ધીરે પથ કાપવાનો છે, ધીરે ધીરે પથ કાપવાનો છે. એમ જો આપણે પહેલા આવો તો જોતા એમ, પણ સંતોએ આ ના પાડી છે. એટલે હજી વાણી ગાયા વાળા છે ગંગાભાઈ કે દસ મિનિટ જ લેવો, પણ વધી ગયું ઘટી ગયું ખબર નથી. બોલી સદગુરુ મહારાજ.